porbandar જિલ્લામાં છરી જેવા હથિયારો નેફામાં રાખી ફરનારા શખ્સોનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે પોલીસે અલગ અલગ સ્થળ પરથી ચાર જેટલા શખ્સોને છરી સાથે ઝડપી લીધા હતા.
પોતાની પાસે છરી જેવા હથિયાર રાખી ખોફ બતાવવાનું ચલણ હાલ porbandar જિલ્લામાં વધી રહ્યું છે, ત્યારે porbandar શહેરના કમલાબાગ પોલીસે નરસંગ ટેકરી વિસ્તારમાં સુદામા પરોઠા હાઉસ પાસે રહેતા રાજેશ ભીખુ બામણિયા નામના શખ્સને તેના ઘર નજીકથી છરી સાથે ઝડપી લીધો હતો. તેમજ રાણાવાવ શહેરમાં વાગડિયાવાસમાં રહેતા હિતેશ કાનજી સરવૈયા નામના શખ્સને પોલીસે ગોપાલપરા વિસ્તારમાંથી છરી સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે અન્ય એક બનાવમાં બગવદર ગામે ચાર રસ્તા નજીકથી દેવી પૂજક વાસમાં રહેતા પરબત ટાપુ પરમારને પોલીસે છરી સાથે ઝડપી લીધો હતો. જ્યારે વધુ એક બનાવમાં કુછડી ગામ નજીક રીણાવાડા ગામના પાટિયા પાસેથી પણ પોલીસે લીલા કરશન કુછડિયા નામના શખ્સને છરી સાથે ઝડપી લઈ અને પોલીસે જાહેરનામા ભંગ સહિતની કાર્યવાહીઓ હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.